માંગરોળ તાલુકામાં આવેલા કુવારડા ગ્રામ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ છે. સરપંચ અને તલાટી ગ્રામ પંચાયતની બોડીને વિશ્વાસમાં લીધા વગર કામ કરી રહ્યા હોવાના આક્ષેપ કરાયા હતા. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં કુવારડા ગ્રામ પંચાયત આવેલ છે અને આ ગ્રામ પંચાયતમાં બે હજાર એકવીસમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ તરીકે ઈશ્વરભાઈ ગજ્જર સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. પરંતુ સરપંચ અને તલાટી ગ્રામ પંચાયતની બોડીને વિશ્વાસમાં લીધા વગર કામ કરી રહ્યા હતા. જે કામ અગાઉ થઈ ગયા હતા તે કામોના બિલ ફરી મૂકી અને નાણાંની ઉચાપત કરી રહ્યા હતા અને ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા આ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેના સરપંચ અને તલાટી દ્વારા કોઈ યોગ્ય ખુલાસો ન કરવામાં આવતા ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા સરપંચ વિરુદ્ધ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. આજ રોજ વિસ્તરણ અધિકારીની ઉપસ્થિતિમાં ખાસ ગ્રામ પંચાયતના સભ્યોની સભા રાખવામાં આવી હતી, જેમાં સરપંચ અને નવ ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. આઠ ગ્રામ પંચાયતના સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્તમાં ટેકો જાહેર કર્યો હતો. વિસ્તરણ અધિકારી દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પાસ કરવામાં આવી હતી.
આજે કુવારડા ગ્રામ પંચાયતની સામાન્ય સભા જે તાલુકા વિકાસ અધિકારીના આદેશથી રાખવામાં આવેલ અને એમાં સરપંચશ્રી સામે ટોટલ નવ સભ્ય હાજર હતા. એમાંથી આઠ સભ્યએ હાથ ઊંચો કરીને એમને મત આપ્યો છે, એટલે બે તૃતીયાંશથી બહુમતી અવિશ્વાસની પસાર કરવામાં આવી છે. હવે આગામી સમયમાં અમે આજે જે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે એનો અમે જિલ્લા વિકાસ અધિકારી સુરતને અમે એનો રિપોર્ટ કરીશું અને ત્યાંથી ડેપ્યુટી સરપંચને ચાર્જ આપવા માટેનો હુકમ થશે એટલે અમે ચાર્જ આપી દઈશું. અને નિયમ પ્રમાણે કે સરપંચની જગ્યા ખાલી પડે તો છ મહિનાની અંદર ઇલેક્શન કરવાની જોગવાઈ છે.
હું નીતાબેન મુકેશકુમાર પરમાર, કુવારડા ગામના ડેપ્યુટી સરપંચ. અમે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ કુવારડા ગ્રામ પંચાયતના આ ચૂંટાયેલા સભ્યો દ્વારા સરપંચશ્રી વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. એ અમારો આક્ષેપ હતો કે અમને વિશ્વાસમાં લીધા વગર કામો કરતા હતા, તેના અમે પુરાવા પણ રજૂ કર્યા છે. અમે આજ રોજ વિસ્તરણ અધિકારીની હાજરીમાં ખાસ સભા બોલાવવામાં આવી હતી, જેમાં પંચાયતના નવ સભ્યો હતા, જેમાંથી આઠ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તને ટેકો જાહેર કર્યો હતો અને બહુમત પસાર કર્યો હતો. અંતે અસત્ય પર સત્યનો વિજય થયો છે.
Nirmal Patel, S twenty four news, Mangrol.